ગણેશ વિસર્જન સ્થળોએ સ્વચ્છતા જાળવવા માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા હરણીના કૃત્રિમ તળાવ ખાતે સ્વચ્છતાના શપથ લેવડાવવામાં આવ્યા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગણેશ ઉત્સવ દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં સ્વચ્છતા જાળવવા માટે વિશેષ પહેલ કરવામાં આવી છે. આ અંતર્ગત વોર્ડ નંબર 3માં આવેલા હરણીના કૃત્રિમ તળાવ ખાતે ગણેશ વિસર્જન માટે આવેલા મંડળોને સ્વચ્છતા જાળવવા માટેના શપથ લેવડાવવામાં આવ્યા હતા. આયોજકો અને ભક્તોએ પર્યાવરણને સ્વચ્છ રાખવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ પહેલનો મુખ્ય હેતુ ગણેશ વિસર્જન પછી થતી ગંદકી અને પ્રદૂષણને અટકાવવાનો છે. મંડળોને પ્રતિમા વિસર્જન બાદ તળાવની આસપાસનો વિસ્તાર સાફ રાખવા અને પૂજા સામગ્રીનો યોગ્ય નિકાલ કરવા માટે સૂચના આપવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ શપથ ગ્રહણ કાર્યક્રમ દ્વારા જાગૃતિ ફેલાવીને સ્વચ્છતા અભિયાનને વેગ મળશે. આ પ્રકારના શપથ લેવડાવવા પાછળનો હેતુ નાગરિકોમાં પર્યાવરણ પ્રત્યેની જવાબદારીની ભાવના કેળવવાનો છે. મહાનગરપાલિકાના અધિકારીઓએ આશા વ્યક્ત કરી કે આ પહેલથી ગણેશ વિસર્જનના પવિત્ર કાર્યને સ્વચ્છતા સાથે જોડી શકાય છે, જેનાથી ભવિષ્યમાં આવા ઉત્સવો વધુ પર્યાવરણ મૈત્રીપૂર્ણ બની શકે છે.
હું પોતે સ્વચ્છતા માટે
હું પોતે સ્વચ્છતા માટે
દર વર્ષે 100 કલાકે
દર વર્ષે 100 કલાકે,
એટલે કે દર અઠવાડિયે
એટલે કે દર અઠવાડિયે
2 કલાક શ્રમદાન કરીને
2 કલાક શ્રમદાન કરીને
સ્વચ્છતાનો સંકલ્પ પૂર્ણ કરીશ.
સ્વચ્છતાનો સંકલ્પ પૂર્ણ કરીશ.
હું ગંદકી કરીશ નહીં.
હું ગંદકી કરીશ નહીં.
અને કોઈને કરવા દઈશ નહીં.
અને કોઈને કરવા દઈશ નહીં.
હું સૌથી પહેલા પોતાનાથી
હું સૌથી પહેલા પોતાનાથી, પરિવારથી, મહોલ્લાથી, કાર્યસ્થળથી સ્વચ્છતાની શરૂઆત કરીશ.
પરિવારથી, મહોલ્લાથી, કાર્યસ્થળથી સ્વચ્છતાની શરૂઆત કરીશ. હું હંમેશા મારા ઘર
હું હંમેશા મારા ઘર, દુકાન અને ઓફિસમાં
દુકાન અને ઓફિસમાં સૂકો અને ભીનો કચરો જુદો રાખીશ.
સૂકો અને ભીનો કચરો જુદો રાખીશ.
બજારમાં ખરીદી દરમિયાન
બજારમાં ખરીદી દરમિયાન પ્લાસ્ટિકની થેલીના બદલે કપડાની થેલીનો જ ઉપયોગ કરીશ.
પ્લાસ્ટિકની થેલીના બદલે કપડાની થેલીનો જ ઉપયોગ કરીશ. મારા ઘરે અને ઓફિસમાં
મારા ઘરે અને ઓફિસમાં રોજગારના સ્થળે
રોજગારના સ્થળે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીશ નહીં.
સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીશ નહીં.
ભીના કચરામાંથી ખાતર બનાવવાની
ભીના કચરામાંથી ખાતર બનાવવાની પહેલની શરૂઆત
પહેલની શરૂઆત હું મારા ઘર અને સોસાયટીથી કરીશ.
હું મારા ઘર અને સોસાયટીથી કરીશ.
હું સ્વચ્છતા સાથે જ
હું સ્વચ્છતા સાથે જ
મારા શહેરને સિંગલ યુઝ પ્લાસ્ટિકમાં મુક્ત બનાવવા મારું યોગદાન આપીશ.
મારા શહેરને
સ્વચ્છ શહેર, સ્વચ્છ રાજ્ય, સ્વચ્છ ભારતના સપનાને સાકાર બનાવીશ.
સ્વચ્છ શહેર, સ્વચ્છ રાજ્ય, સ્વચ્છ ભારતના સપનાને સાકાર બનાવીશ. વંદે માતરમ.